હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. અને આપણે તો જો નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ ને કઈ માથું બાથું વળવું નથી, આમને બાંધી દીધો છે ઓખો એટલે માથે ઓઢી જાય એટલે કોઈને કઈ દેખાય તો નહીં જ તે કે ને અશ્વિન?
હા હા, કેમ કે આજ આપણે ક્યાં જવાનું ક્યાં છે? હા,
આજ તો આપણે જવાનું છે લગ્નમાં. લગ્ન આવી ગયા છે ઓરા અને આપણે શું તૈયાર થવાનું જ છે હવે. તો આપણે જવાનું છે 4 દિવસ અગાઉ લગ્ન કરવા અને આજ તો અમે જવાના છે લગ્ન કરવા. તે અશ્વિનને નાવાનું બાકી છે અને હું નાઈ નાખીશું અને આયુષને નવરાઈને હુવરાયો છે અત્યારે. અને શું બીજું આપણે
અને આપણે કારખાનેથી થઈ ગયો છે પગાર.
પગાર
કા પગાર અમારે થઈ ગયો છે. પગાર કેટલો આવ્યો એ તમને છેલ્લે કહેવું, તો છેલ્લે સુધી બન્યા રહેજો બ્લોગમાં. અને આપણે હવે અત્યારે ક્યાં જવાનું?
પાલીતાણે.
પાલીતાણા જવું છે.
તમારી જે વાળ દાઢી નથી કરવાની કે આમનો બાવાનજી માવાનજી ત્યાં નથી આવવાનું? જુનાગઢ વૈયા છો
જુનાગઢ શું છે?
તો આવી વાળ દાઢી લઈને અવાય નહીં.
ન હોય.
મારે જે મહેંદી મૂકવાની બાકી છે પણ હું હવે કઈ 4 દિવસ અગાઉ તો મહેંદી નહોત મુકાય, નકર વહી જાય વાસણ તૂટે કપડાં ધોઈ. એટલે અમે જવાના છીએ ત્યાં જઈને પછી પીપલા હો, કઈ પીપલા કહેવાય આપણે?
તાજા પા હથરા પીપલા
આ હથરા પીપલા આપણે ત્યાં જવાનું છે લગ્નમાં ને હું ત્યાં જઈને મહેંદી મૂકીશ. અને હજી બહુ તૈયાર તો નથી થઈ, 4 દી વાર છે એટલે બહુ તૈયાર ન થાય ને. અહીંયા મને બહુ જ તડકો લાગે છે, હું અંદર વહી જાઉં.
વૈદા
હા
નખરા તો તમને ખબર જ છે, ખૂટે જ નહીં. કેટલો તડકો આ ક્યાં તડકો જ છે? આ તો શિયાળો છે તો એટલો તડકો લાગે તો કેમ મેં કહું છું.
ના યાર તડકો લાગે છે.
હા, એટલે ગણવા મળ્યો.
મારે ગણતી નથી હું, આમ બધું જોઉં છું, કોઈ છોકરીનો ફોટો નથી ને યાર.
હે હોય તો તું શું કરી લે?
હા એટલે કે
છોકરીનો ફોટો હોય તો શું કરી લે? હે, મરી જા પોતે એમ
હું મરી નથી કોકને મારી નાખું.
તો અટેક લે ભલે એમ કે તું પોતે હોય જા લે હોય જવાય કઈ કેવું હે એમ.
ના હોય યાર, હું તો જાવ જ નહીં, કોકને કાઢી મૂકું. હા આમાં તો ATM છે હે,
વાહ, તો હોય જ છે ને.
તો હું કાઢી લઉં આને એક પાસપોર્ટ નંબર મને કહી દેવો તો તમે કયો એ કામ કરું.
ના ના, લાય લાય બાકી લાય લાય. હે,
હા તમે કયો ને એ કામ કરી દો તમારું.
પાસપોર્ટ એનો કહેવાનો જ ન હોય ને, પિન કહી દે તો તું બધું કાઢી આવે.
એટલે આમાં આ બધા એના જ છે કે આપણા ઘરના છે થોડા ઘણા તે હાસુ જ કહેજો
બધા એના જ છે ભાઈ, પગારના જ છે.
પગારના.
હા,
આપણે પાકીટ મૂકી દીધું છે ખાટલા પર ને આ 200 રૂપિયા એક્સ્ટ્રા મારા 300 છે.
કયા? ના ના, લાય લાય, એ તારા ક્યાંથી હોય?
ના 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 ભાઈ, આમ જો થોડા ઘણા તો કાઢવા જ પડે બાપરે, મારા ટિફિન કરવું એનું મારે લાલે શું હોય.
લે, એ વાત સાચી છે.
હા એમ તમારે 300 રૂપિયા છે એટલે રોજ એમના 10 રૂપિયા થઈ ગયો, 300 થાય મહિનાના.
300 થાય. હા
તો 500, 1000, 1500, 2000, 2500, 3000, 3500, 4000, 4500, 5000, 5500.
હા, જો
5500 ને 6000, 6500 અને 6500 ને 50 50 પાછા કાઢ લો માર માટે.
આમાં ભણ એટલે એમ કે ભણ એટલે એમ કે
આ છે અત્યારે 5,500 ને, અલા 6,500 કા 6,500 છે, એમાંથી આપણને તો કાંઈ મળશે નહીં.
6,500 છે. એટલે એમાં 6,500 પગાર ના આવ્યો, પગાર તો વધારે આવ્યો, પણ એ બીજા છે ને એ પાછા દીધેલા છે એક જગ્યાએ. 2,000 ઓલાને દીધા ને 7,000 ભાઈને દીધા, વિશાલભાઈને.
એને કાં આપ્યા?
એને ફોન લેવો હતો નવો, તો એ કે આપો મને.
એવું છે?
તો આપણે સાલે સાત કહેવાય એટલે ના તો પડાય નહીં.
છે એટલી બધી નોટ છે. જો આ છે ને એટલી નોટો છે, હું કામે જતી હોય ને તો આનાથી ડબલ નોટો છે. અહીંયા લાટ બધી આયરું થઈ જાત કા.
હે
ભલે ને આના બધા લગ્ન જ કરવાના છે ને, મને એમ કહી દેજો.
હા, એના બધાને લગ્ન જ કરવાના છે.
એટલે છે ને આપણે વ્લોગ આપણે કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે લગ્નમાં વ્લોગ બનાવવાનો જ છે, એટલા માટે હું તમને કહી દઉં છું. અમે નવું પણ માયક લીધું છે એના માટે તે ને બહુ બધો દેકારો થાય એટલે અમે સ્પેશિયલ માટે નવું માયક લીધું છે અને અમારે વ્લોગ બનાવવાનો જ છે ત્યાં હું.
હા,
એટલે ના ઢોલ વાળા હોય ને મામેરિયા સહી, અમે તો આપણે મામેરાનો વ્લોગ બનાવેલો જ છે ને, ઓલું આપણે વસ્તુ લીધી છે એની.
એટલે મામેરામાં આપણે ભૂકા કરી નાખવાના છે, ઢોલવાના બધા.
તો ઓલો ઢોલી વાળો ના યાર, મારે કહેવાનું હતું,
હા, ડીજે. એટલે તો આ તું કહી દે હાલ.
તાસ ચડે મને.
હે
મારે શું પછી ઓલા ઢોલ વાળા ઉપર ઉડાડવાના છે. હાલો ઢોલીડા ઢોલડે વગાડે, મારે ઈચ્છા લેવી છે.
લાય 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 લાય.
પછી આમ થપ્પો નાખી દેવાનો માથેથી ઉતારી.
વાહ, એટલે 500 500 નો નાખવાનો, બબે ઓલા 10 10 નોટું નાખવાની, 500 500.
તો આના તો કેટલા બધા નો થઈ જાય, થઈ જાય ને.
હા, હમ.
હારો હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અમારે જવાનું છે પાલતાણા અને અશ્વિન ને જુનાગઢ જવું લાગે છે.
શું કામ?
તો આ દાઢી કરાવવાની યાર.
હા, તે આપણે જવાનું જ છે અત્યારે હમણાં ઘડીક રહીને.
આ હા શું મારા એક્સ્ટ્રા પૈસા કહેવાય. હું ટિફિન બનાવું એના મારે લાલચ હું 350 છે.
ના ના ના, એ વાત સાચી છે. એમ તો હું રોડે આવેલો હતો છે ને, તો ત્યાં એક બેન વસા બેઠા હતા ને રોડ ઉપર, તે હું એને 10 રૂપિયા આપતો આવ્યો. તો મને એમ છે કે આ પસા ઉપલા છે ને એ હવે તું રાખી લે.
હું કાંઈ મને માંગણ કરી નાખી યાર. હું તમને ટિફિન કરી દઉં છું એટલે તમે મને આપો ને. અત્યારે હું પાકીટમાં નાખું છું અને પાલતાણા છે ને મારે નવા એક ચંપલ લેવા છે, મોજડી.
હે,
મને મોજડી લઈ દો ને યાર.
લઈ લે કે ને ભાઈ, જે લેવું એ લે. આપણા ઘરના લગ્ન છે, આમાં તો આપણે જલસા જ કરવાના છે, તો ભૂક્કા જ કાઢી નાખવાના છે.
આપણે આમાં થોડાક છૂટા છે આયુષ માટે રાખીએ કા બબલું બબલું લેવા.
હમ. હા.
આમ જો તો પૈસા આમાં જાશે છે પણ પાકીટ હાવ બેકાર છે ને.
હમ.
તો અત્યારે
એટલે હું કહું પાકેટ એક નવું લઈ લઈ.
હે આમ જો આપણે એટલે આ દિયાબેન ના કપડા કેવા બધા નાખી દીધા ખાટલા ઉપર.
હા.
હે મને બહુ જ તડકો લાગે છે યાર.
હમ.
હાલો નીચે વયા જઈએ.
નીચે ઓલો જ આવું
આ તડકો લાગે છે.
ધો એટલી રહી કે નહીં,
હા હું બહુ ગોરી છું.
એટલે જ કે ને.
ના ના, સને જે ધોળા હોય ને ઘમંડ તો હોય જ તે હો ને, થોડાક પાવર તો હોય જ તે, બાકી પાવર હોય તો એની પાસે.
એટલે ઘમંડ તો તને છે હો, મને કાંઈ નહીં. આપણે તો કૃષ્ણ કાનુડા જેવા છે જો શ્યામ, કાંઈ ધોવાય નહીં, કાંઈ કાંઈ નહીં, અને આપણને કોઈ વાતનો ઘમંડ નથી, કેમ કે રૂપ હોય તો રૂપ કામનું શું હે?
હા લે, કોકની માટે થોડું જ કા જેવા ભગવાન આપ્યા હોય ને એ બરોબર જ છે.
તો
આપણે ધોળા કાળાનો કઈ મોહ નથી, બરોબર? અને ધોળા હોય અને થોડો ઘમંડ હોય તો ભલે જાય. સાચી વાત ને?
અને અત્યારે જે કા હોય ને એ બધા પાવડર લગાડે ને ઘણા ટાઈપના, હા મોઢું ધોવરા સાબુ લાવે, પણ ભેંસ ઉપર ગમે એટલું દૂધ રેડો ને આ શિવલિંગ ઉપર ગમે એટલું કહેવત છે, શિવલિંગ ઉપર ગમે એટલું દૂધ નાખો ને તો એ ધોય ન થાય.
મોઢું ધોવરાવે, ધોળી ન થાય.
એમ આને ગમે એમ ગમે એવો સાબુ વાપરો ને તો એ ધોય તો નહીં.
યાર તમે મને કયો છો
તો તું શું સમજી કે હું ઉદાહરણ દઉં છું એમ સમજી?
કેમ? મને નહીં કહેવાનું કઈ,
એટલે જેવું હોય એવું કે.
મને નહીં કઈ કહેવાનું, એટલે નહીં કહેવાનું, નકર તમને ખબર તો છે જ તે મારી પાસે બમગોળો છે એમ.
હે
હું કારે ફોડી નાખીશ ને તો ભૈયા ડૂમ
હા, એ તો એટલે બમગો હશે એટલે એનું શું થાય?
એનથી આમ ફૂટે, અને તમે ન્યા હોય ન્યા જ ફૂટે, એટલે તમારું સમાપત.
ઠેક, એ બમગો વાત કરે છે એમ ને?
તો બીજો કયો છે?
હવે કે બમગો તો ઘણી જાતના આવે.
ના ના, હાલો તો આપણે હેઠે જઈએ છીએ અને થોડોક બ્લોગમાં આપણે હું ઠેલા ભરું એ બતાવી દઈ, નકર એમ થાય કે આ ખોટું ખોટું લગ્નમાં જતા છે, અમે ખોટા બ્લોગ બનાવતા જ નથી હે ને.
હા હારું હાલો હાલો.
હારો હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો અમે ભાઈ આવ્યા છીએ હેઠે અને આપણે જોઈએ છીએ કપડાનો કોઈ પાર જ નથી હે ને. અને આમાંથી વીંટી ક્યાં ગઈ છે યાર?
મેં પહેરી લીધી.
આમ કરો તો, આમ બતાવો તો વીંટી ક્યાં ગઈ લીધી?
હે જા, કેવી લાગે છે?
ઓય my God, મેં બુટી પહેરીને ત્યાં વળી મારો બદાડ કરી વીંટી પહેરી લીધી છે.
મસ્ત લાગે ને?
તો લગ્નમાં જઈએ એટલે હાસુ વસ્તુ પહેરવાની જ હોય ને.
એ મસ્ત છે જા.
હજી મારે સડા પહેરવાના છે, પેન્ડલ પહેરવાનો છે અને ચેન પણ પહેરવાનો છે.
વાહ.
ચેન નથી, કટ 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 બીજું બધું પહેરવાનું જ છે. આપણી પાસે ચેન નથી, ચેન છે ને એટલે ભગવાન માતાજીની દયા છે તો આપણે ચેન ને હાર તો બે ફાઇનલ કરાવવાનું જ છે. ગમે ત્યારે આયુષના લગ્ન ન થાય એ પેલા મારી બે વસ્તુ તો પહેરવાની છે, એટલે પહેરવાની જ છે. શું કેવું તમારે?
હારું, હું એક વાત કહું?
કયો ને યાર.
ફાંકા મારવાનું બંધ કરીને કપડા પેક કરવા માંડો.
યાર મારે આબરૂ કાઢી નાખી બ્લોગમાં. આ ખોટી ડબ્બી છે એ પેક કરીને તો મૂકી દો.
હા.
હવે ખોટી જ કહેવાય ને કા? આમ તો જો, અને આયુષ અત્યારે સૂતો છે, બહુ બોલવાનું નહીં, ધીમે ધીમે બોલવાનું.
હા, નકર થાકી જાય કા?
એ બહુ જ ગોલો છે. હા, અને મેં જો છે ને એક ગિફ્ટ પણ લીધી છે મારા નણંદની ભાણકી હાટુ. એ મારી આમ ભાણકી થાય પણ આમ છે ને મને છે ને એવું જ લાગે કે મારી બેનપણી છે, એવી રીતના જ રહેશે હે ને, એટલે મારી બેનપણી જ છે. મેં આમાં મસ્ત મજાની ગિફ્ટ પણ લીધી છે, 300 રૂપિયાની ગિફ્ટ છે અને ગિફ્ટમાં નામ પણ લખવાનું છે હજી હે ને. અને અશ્વિન માટે મેં કપડાં લીધા છે. કપડાં તો આપણે કેદી પહેરશે એ કઈ નક્કી તો છે નહીં કે નથી પહેરવાના, નથી ગમતા.
પહેરવાના જ હોય ને, તે લીધા હોય ને હું ન પહેરું એવું છે? બીજા કોઈ આપ્યા હોત તો હું પહેર લે.
આને તો આવું ને આવું જ હોય.
એટલે એમ કે એટલે કપડા તો ગમે ને સારા જ હોય ને, એમાં શું પહેરવાના જ હોય.
તો આપણે બે મેચિંગ કરશું, જો મેચિંગ મેચિંગ થઈ ગયા છે.
હમ થઈ જાય હો.
આમાં શ્રીમતની હાડી છે, મેં આ હાડી નથી લીધી અને પેલાની છે એ બધી પહેરવાની છે.
હમ.
હાડી નથી લઈ દીધી. શું કરું?
મોજા કેવા કલરના છે?
બ્લેક.
હા, સારા છે.
White and black, black in white.
hmm. આપણે બેન છોડી જેમ.
હા, નાખો તાળી તો નથી નાખવી.
હું વ્હાઈટ ને તું બ્લેક. લે.
તમે વ્હાઈટ છો?
હા, ખોટું લાગ્યું?
બહુ જ ખોટું લાગ્યું મને.
ખોટું લાગ્યું હોય તો
બે રોટલા વધારે ખાજે ને.
ઓલો છેલ્લા દિવસનો ડાયલોગ આવે ને, એ વિડીયોમાં સમજવા વાળા સમજી જાય, તું ન સમજે કાંઈ નહીં.
ના, આપણે કાંઈ એવું નથી કરવું. આપણે છે ને બેન ચેમ કપડાં પહેરવાના છે ને આયુષને પણ ચેમ કપડાં લીધા છે આપણે.
હમ.
હા, હારું હાલો, તો અમારે જવાનું છે હજી પાલીતાણા અને જો જુનાગઢ નથી જવું તમારે?
નહીં, મારે નથી જવું, તારે જવું તો મેં કીધું.
મારે હું ન્યા નો હાલું.
હમ. નહીં.
કોઈને જુનાગઢ નથી જવું. આપણે છોકરો મોટો કરો અને કરો મોજ, કરો જલસા.
હા, એ બરાબર બોલ્યું.
અને હા, ના, અમારે જવાનું છે લગ્નમાં પીપલા અને અત્યારે જવાનું છે પાલીતાણા. મારે મહેંદી મૂકવા માટે કોણ લેવા જવું પડશે, આમાં બધે કાંઈક સારું કરાવવું પડશે. હું બ્લેક છું એટલે. હારું હાલો, અમે વિડીયો અહીંયા પૂરો કરીશું ને એન્ડ દઈ દેવાનો છે ને.
હવ.
હારું હાલો, અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.